ભોળો કાત્યાળ સનાળી ગામનો કાઠી હતો. ઈશ્વરે એને ઘડપણમાં દુઃખના દિવસો દેખાડ્યા. ખાવા અન્ન રહ્યું નહીં. એક તરવારને બગલમાં દાબીને ભોળો કાત્યાળ દુનિયામાં ચાલી નીકળ્યો. ચાલતા ચાલતા ગીરની અંદર ડુંગરે મઢેલા ચાચઈ નામે ગામમાં આવી પહોંચ્યો. ચાચઈમાં આપો માણસિયાવાળો રાજ કરતા હતા. ડેલી ઉપર દરબાર બેઠેલા છે. એકબીજાએ રામ રામ કર્યા. દરબારે નામઠામ પૂછ્યા. કાત્યાળે પોતાની કથા કહી સંભળાવી. આમ ક્યાં સુધી આપા? દરબારે સવાલ પૂછ્યો. શેર બાજરી મળે ત્યાં, કાઠીએ ઉત્તર વાળ્યો. ત્યારે અહીં રહેશો? ભલે. શું કામ કરશો? તમે કહેશો તે. બહુ સારું, આપણી ભેંસો ચારો અને મોજ કરો. બીજા દિવસથી ભોળો કાત્યાળ ભેંસો ચારવા લાગ્યા. પાછલી રાતે ઉઠીને પહોર ચારવા જાય, સવારે આવી શિરામણ કરે, વળી પાછા ઢોર છોડે. તે દી આથમે સીમમાંથી વળે. બહુ બોલવું ચાલવું એને ગમતું નથી. માણસોમાં ઉઠવા બેસવાનો એને શોખ નથી. એક વખત મધરાતનો સમય છે. ટમ ટમ ધીરો વરસાદ વરસી રહ્યો છે. ભોળો કાત્યાળ એક ઢાળિયામાં સૂતેલા છે. એ વખતે ગોડારની અંદર કંઈક સંચાર થયો. અંધારામાં કાત્યાળ ત્યાં જઈને છાનામાના ઊભા રહ્યા. કાન માંડીને સાંભળે ત્યાં તો બહારથી કોઈ ભીંતમાં ખોદતું હોય એવું લાગ્યું. પોતાની તરવાર હાથમાં ઝાલીને કાત્યાળ ચૂપચાપ ત્યાં લપાઈ ઊભા. થોડીવારે ભીંતમાં બાકોરું પડ્યું. બાકોરામાંથી એક આદમી અંદર આવ્યો. કાત્યાળની તરવારને એક જ ઝાટકે એ ચોર વોય કરીને પડ્યો. અંદર એ અવાજ થયો એટલે બહાર ઊભેલા બીજા ત્રણ જુવાનો ભાગ્યા. કાત્યાળ તો ત્યાંને ત્યાં જ ઊભા રહ્યા. થોડી વારે ત્રણ જણ પાછા વળીને ઊભા રહ્યા. કાત્યાળે કળા કરી. કોઈ દર્દીના જેવો અવાજ કાઢીને બાકોરા પાસે બેસી બોલ્યા, અરર, ભલા માણસ ભાગી જાવ છો ને? મને ઘોડીએ પાટું મારી તે કળ ચડી ગઈ છે. એક જણ તો અંદર આવો. ચોરો સમજ્યા કે એ અવાજ તો ઘોડીની પાટુનો થયેલો, એટલે બીજો આદમી અંદર દાખલ થયો. એને પણ કાત્યાળની તરવારે એક ઘાએ જ પૂરો કર્યો. પછી તો બહાર ઊભેલા બે જણા ભાગ્યા. કાત્યાળ બહાર નીકળ્યા. બેઉ ભાગનારની પાછળ દોટ મૂકી એકને પૂરો કર્યો. બીજો હાથમાં આવ્યો નહીં એટલે તરવારને પીંછીથી પકડીને કાત્યાળે છૂટો ઘા કર્યો. એ ઘા ચોથા ચોરની કેડમાં આવ્યો અને એ પણ જમીનદોસ્ત થયો. ચારેયના મડદા ઉપાડીને કાત્યાળે તબેલામાં ઢગલો કર્યો. પેલી પીંછીથી પકડેલી તરવાર છૂટતાની સાથે સાથે કાત્યાળના હાથના આંગળા પણ કાપતી ગયેલી. એ વાતનું એને પાછળથી ઓસાણ આવ્યું. પીડા થવા માંડી. હાથને પાટો બાંધીને કાત્યાળ તો પાછા સૂઈ ગયા અને ટાણું થયું ત્યારે પહોર ચારવા ચાલી નીકળ્યા.
સવાર થયું. આપો માણસિયાવાળો તબેલામાં ઘોડીઓની ખબર કાઢવા આવ્યા. જુએ ત્યાં તો ચાર માણસોના મળદા. આ પરાક્રમ કોણે કર્યું? કોણે કર્યું? એ પૂછપરછ ચાલી. એક કાઠી હસીને બોલ્યો, એ તો તમારે પ્રતાપે દરબાર, એમાં શું મોટું કામ કરી નાખ્યું છે? દરબાર સમજી ગયા કે આ ભાઈ ખોટું ખોટું માન ખાટવા આવ્યો છે. મર્મમાં દરબાર બોલ્યા, અહો એમ, આ તમારા પરાક્રમ બા? કાઠી બોલ્યો, અરે દરબાર, એમાં કૂતરા મારવામાં તે મેં શું મોટું પરાક્રમ કરી નાખ્યું છે? દરબાર કહે, વાહ વાહ, સાબાસ, ભારે કામ કર્યું. સવારમાં ભોળો કાત્યાળ પહડ ચારીને પાછા વળ્યા. દેગડી લઈને ભેંસ દોવા બેઠા, પણ એક હાથમાં તો ઈજા હતી એટલે એક જ હાથે દોવા માંડે. તરત જ ત્યાં દરબાર માણસિયાવાળાની નજર ગઈ. હાથમાં પાટો જોયો. દરબારે પૂછ્યું, કેમ એક હાથે ભેંસ દોવો છો? આંગળીએ આ શું થયું છે ભોળા કાત્યાળ? કાંઈ નહીં બાપુ, જરાક તરવારની પીંછી વાગી છે, કાત્યાળે જવાબ વાળ્યો. કેમ કરતા વાગી? કાત્યાળે બધી વાત કરી. દરબાર દિંગ થઈ ગયા. પેલા શેખીખોર કાઠીને દરબારે પૂછ્યું, કેમ ભાઈ, કોણે આ ચાર જણાને માર્યા? તમે તો બહુ બડાઈ ખાડતા હતા. નિર્લજ્જ કાઠીએ જવાબ દીધો, અરે બાપુ, ચાર ચાર માણસોના ખૂન માથે લેવા એ ક્યાં સહેલું છે? બીજા કોઈની હિંમત ચાલી હતી કે? આખો ડાયરો હસી પડ્યો. દરબારે પણ ટોણો માર્યો. ભોળા કાત્યાળને દરબારે તરવાર બંધાવી અને પોતાની હજૂરમાં રાખ્યા. એક બીજો રસપ્રદ કિસ્સો જોઈએ. ગામમાં થોરી લોકોની વસ્તી વધારે હતી. એમાં એક થોરીની નજર બીજા થોરીની બાયડી ઉપર હતી, પણ પારકાની સ્ત્રીને સી રીતે પરણી શકાય? દરબાર મારી નાખે. એક દિવસ દરબારની પાસે આવીને થોરીએ બે સારી ભેંસો ભેટ ધરી. દરબાર ખુશ ખુશ થઈ ગયા. થોરીએ પોતાનો ઈરાદો જણાવ્યો. દરબારે પણ ભેંસો મળી હતી તેની મોજમાં ને મોજમાં જવાબ આપ્યો કે હવે જાવને, તમે કોળા ગમે તેમ કરી લ્યો ને. થોરીએ પેલી પારકી બાયડીને ઘરમાં બેસાડી. ભોળો કાત્યાળ ગામ ગયા હતા. તેણે ઘેર આવીને આ વાત સાંભળી. દરબારને બહુ ઠપકો દીધો. એ બાઈનો ધણી ગામ ગયેલો, ત્યાંથી પાછો આવ્યો. સાંભળ્યું કે પોતાની સ્ત્રી પારકા ઘરમાં છે અને દરબારને બે ભેંસો મળી એટલે દરબારે પણ રજા આપી છે. ઉશ્કેરાયેલો થોરી દરબાર પાસે ગયો. જઈને કહ્યું, બાપુ, આમ કરવું તમને ઠીક લાગ્યું? તમને ભેંસોની જરૂર હતી તો મને કાં ન કહ્યું? હું આખું ખાડું લાવીને હાજર કરત, પણ મારું ઘર ભંગાવ્યું. દરબારે ઉડાવ જવાબ વાળ્યા. થોરીએ કહ્યું, પણ બાપુ, ભેંસના દૂધ ખારા લાગશે હો. દરબાર ખીજાઈ ગયા, જા ગોલકા, તારાથી થાય એ કરી લેજે.
થોરીએ બહારવટું આદર્યું. ત્યારથી દરબાર એકની એક જગ્યાએ બે રાત સૂતા નહીં. રોજ પથારીની જગ્યા બદલે. ડેલી ઉપર બરાબર ચોકી રાખે. એક દિવસ થોરીએ દરબારગઢ ઉપર આવીને ખપેડા ફાડ્યા. દરબારના પલંગ ઉપર બંદૂક ફોડી અને ભાગી ગયો. પણ થોરીનો ઘા તો ખાલી ગયો. દરબાર તે દિવસે બીજે ઠેકાણે સૂતેલા. આખો ડાયરો સવારે જમવા બેઠો છે. કોઈ બહારનો મહેમાન હતો નહીં. તેથી દરબારના વહુએ આવીને ડાયરાને કેટલાક કડવા વેણ સંભળાવ્યા. મેણા માર્યા કે દૂધ ચોખા ખાતા શરમ નથી આવતી ડાયરાને? ભોળો કાત્યાળ કમકમી ઉઠ્યો. પોતાની દૂધની તાંસળી ઊંધી વાળી સોગંદ લીધા. બીજે દિવસે માણસો ગોઠવીને રસ્તા રોકી દીધા. ઠેકાણે ઠેકાણે ઓરડા બાંધ્યા. એક માર્ગ ઉપર એક બીજા જણને લઈ ભોળો કાત્યાળ બેઠો છે. રાતનું ટાણું થયું. કાત્યાળે જોયું તો આગે આગે ઝાડીની ઘટામાં દેવતાનો કોઈ અંગારો ઝબૂકતો હતો. કાત્યાળે જોયું કે દુશ્મન ચાલ્યો આવે છે. એ અંગારો નથી પણ દુશ્મનની બંદૂકની જામગરી ઝગમગે છે. થોરી ચાલ્યો આવે છે. કાત્યાળ બરાબર વાટ જોઈને બેઠા છે. તેટલામાં પાસે બેઠેલો માણસ બોલી ગયો, એ આવ્યો. કાત્યાળે તેના મોઢા આડે હાથ દીધો પણ થોરી સાંભળી ગયો. એકદમ જ ભાગ્યો. કાત્યાળ વાંસે થયા. ડુંગરાના પડધારામાં બેઉ દોડ્યા જાય છે. કાત્યાળે ફેર ભાંગવા માંડ્યો. શેત્રુંજી ઢુકડી આવી તેટલામાં કાત્યાળ પહોંચી ગયા અને તરવારનો ઘા કર્યો. બરાબર જનોઈ વટ તરવાર પડી. થોરી કૂદીને શેત્રુંજીમાં પડ્યો. કાત્યાળ વાંસે પડ્યા. થોરી સામે કાંઠે નીકળી કાંઠો ચડવા નાનકડું ઝાડ ઝાલે છે પણ એ તો ઉખડી પડે છે. દોડતો દોડતો થોરી પાણીમાં કાત્યાળના પગ પાસે આવી પડે છે. કાત્યાળે તરવાર ઉપાડી કે થોરીએ બૂમ પાડી, કાકા, હવે ઘા કરશો માં, તમારો એક ઘા બસ છે, સિંહનો પંજો પડી ચૂક્યો છે. કાત્યાળે તેને બાંધી લીધો. થોરીની છાતીમાંથી લોહીનો ધોધ વહેતો હતો. પોતાનો ફેંટો ફાડીને કાત્યાળે એના જખમ ઉપર જોરથી બાંધી દીધો. ડેલીએ દરબાર બેઠા હતા ત્યાં આવીને થોરી હોકો માગીને પીવા લાગ્યો. આખી રાત હોકો પીતા પીતા થોરીએ થોડીક આપવીતી કહી, બાપુ, એક ગામમાં મેં એક ચારણના ઘરમાં ખાતર પાડ્યું. ચારણ ચારિયાણી ભર નીંદરમાં સુખે સૂતેલા. રૂપાળી એ અધરાત હતી. થોડો ખડખડાટ થયો એટલે ચારણ જાગી ઉઠ્યો અને હું તરત જ સામે એક ગોળી બાંધી હતી તેની પાછળ સંતાણો. ગોળી ફરડકા બોલાવતી હતી એટલે ચારણ સમજ્યો કે કંઈ સર્પ જેવું જાનવર હશે. ગોળીને બુચકારતો બુચકારતો ચારણ પડખે આવ્યો. મારા મનમાં થયું કે ચારણ મને છેતરીને પકડી લેવા આવે છે. હું દોડીને ચારણને બાજી પડ્યો અને એના પેટમાં મેં મારો છરો ઉતારી દીધો.
હું ભાગીને ઓલા બાકોરામાંથી બહાર નીકળવા જાઉં ત્યાં તો જાગી ઉઠેલી ચારણે દોડીને મારા પગ પકડી રાખ્યા. મેં પાછા વળીને બાઈને ઘાયલ કરી. હું તો ભાગી છૂટ્યો. પછી ચારણ ચારણી પડદે પડ્યા. બાઈ તો બીજે દિવસે ગુજરી ગઈ. ચારણને કોઈએ એ વાતના ખબર દીધા ન હતા. પડે પડે ચારણ પૂછ્યા કરે કે ચારણ એને કેમ છે, એ ક્યાં છે? એને જવાબ મળે કે ઠીક છે, ઠીક છે. એક દિવસ ચારણનો ભાણેજ ખબર કાઢવા આવ્યો. કોઈ પાસે ન હતું. ભાણેજે મામીનો ખરખરો કર્યો. ચારણે વાત જાણી લીધી. અરે રે, એને ને મારે આટલું બધું છેટું પડી ગયું? એમ કહેતા તો એનો ઘા ઉઘડી ગયો. ચારણ પણ ચારણિયાની પાછળ ગયો. કાકા, મારા એ પાપ મને નડ્યા. હું અધર્મનું વેર લેવા ચડ્યો પણ મેં અધર્મ કર્યો. મારું મોત તો કૂતરાના જેવું થવું જોઈએ, પણ ઠીક થયું કે હું તમારા હાથે મરું છું. કાત્યાળે દિલાસો દીધો કે તારી ઉપર પણ કાંઈ ઓછી નથી વીતી, પણ હવે એ બધું વિસરી જા ભાઈ. સવાર થતું આવતું હતું. થોરી દરબારને કહે કે બાપુ રામ રામ. એમ બોલીને ફેટાનો પાટો છોડી નાખ્યો અને તત્કાળ જ પ્રાણ છોડ્યો. આપા માણસિયાવાળાએ કાત્યાળને આંબાગાલોળ નામનું ગામડું ઇનામમાં આપ્યું. ચાલો ત્યારે હવે એક અંતિમ રસપ્રદ કિસ્સો જોઈએ. થોડે મહિને દરબાર માણસિયાવાળા ફરીવાર પરણ્યા. હાથ ગજણાનો સમય આવ્યો. હાથ ગજણું એટલે કે અત્યારે આપણે જે લગ્ન પ્રસંગે હાથ ગરણું લખાવીએ છીએ તે. ભોળા કાત્યાળે આવી હાથ ગજણામાં થોડી ભેંસો આપવા માંડી, પણ દરબારે મોં ફેરવ્યું. કાત્યાળે પોતાની ઘોડી દેવા માંડી, દરબારે મોં ફેરવેલું જ રાખ્યું. કાત્યાળના મનમાં વહેમ આવ્યો કે હા, દરબારને પાછો પોતાના દીધેલ ગામનો લોભ થયો લાગે છે. લ્યો બાપુ, હાથ કાઢો, આંબાગાલોળ પાછું આપું છું. ભોળા કાત્યાળ, તે દિવસે થોડી ભેંસો લઈને થોરીનું ઘર ભંગાવ્યું એનો એ માણસિયો આજ નથી રહ્યો હો. મારે તમારા ગામનો લોભ નથી. ત્યારે બાપુ હાથ કાઢો, લ્યો, બીજું તો કાંઈ નહીં, આ મારું માથું હાથ ગજણામાં આપું છું. બસ ભોળા કાત્યાળ. દરબારનું મન સંતોષ પામ્યું. બે વર્ષ વીતી ગયા. આંબાગાલોળે ખળા ભરાતા હતા. કાત્યાળ ત્યાં તપાસવા ગયેલા. પાછળથી ચાચાઈ ઉપર જૂનાગઢની ચઢાઈ આવી. તરગાયા ઢોલ વાગ્યા. દરબાર લડાઈની તૈયારી કરે છે. દરબારને અહીં ભોળો કાત્યાળ સાંભળ્યો. ખડા ભરતા ભરતા કાત્યાળે તરગાયાનો નાદ સાંભળ્યો. એને ખબર પડી. ઘોડે સવાર થઈને ચાચઈ આવ્યા. ગઢમાં જઈને દરબારને કહ્યું, બાપુ, તે દિવસે હાથ ગજણામાં આપેલું માથું આજે સ્વીકારી લેજો. એમ કહીને પાછા ચડ્યા. જૂનાગઢની ગીસ્ત સામે ધીંગાણે રમ્યા. ગીસ્ત ભાગી. જૂની ચાચીનો ટીંબો ટેકરી ઉપર છે, ત્યાં તે વખતની લડાઈની નિશાનીઓ હજુએ પડેલી છે.
તો મિત્રો, કેવી લાગી આ કહાની? આ કહાનીથી આપણને શું શીખવા મળે છે એ કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવો. જો તમને આ કહાની સારી લાગી હોય તો આ વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રોની અંદર શેર પણ કરો. અને હા, અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પણ જરૂર દબાવો, જેથી આવાવાળી આવી મજેદાર કહાની તમારી સુધી સરળતાથી પહોંચી શકે.